આ મુલાયમ પીસી જોઈ મુલાયમ.
હા, રેડી. સેકન્ડ થોડુંક આવે ઈ જ તે ને.
જો આ તે 250ની સાડી લાગે છે તમને કોઈને કે આ 250ની સાડી હોય એમ?
નવા ફ્રીજની ગુલ્ફી બધાને ખવડાવી છે.
જય દ્વારકાધીશ, બધા મજામાં? અને અમારા બે મજામાં.
હા.
જુઓ, સવારમાં શરૂઆત થઈ ગઈ છે અને પોપૈયું દાદા લાવ્યા છે ને એટલે બે સાલે નથી ઉતારવા દેતા, કટકાઈ નથી કરવા દેતા અને બે મંડાઈ ગયા છે ખાવા. બહુ ભાવે છે
પપૈયા.
પપૈયા.
નૈના બાળા.
નહીં ના બોલાવ્યા એમ કે
આ ઉતાર છે ને એટલે.
આ હોતા છે. આ બા ઈ લાવ્યા પપૈયું એમ કે છે, દાદા નથી લાવ્યા એમ કે, દાદા એ કાપી દીધો એમ કે.
દાદાને ખાલી કાપી જ દીધું છે.
દાદા ખાલી કાપી દીધું છે.
હા.
દાદા થોડો હમણાં કાં સોલા.
છોકરા હાસુ જ કે છે, બા લાવ્યા છે, દાદા એ કટકા કરી દીધા છે અને અમે બધા ખાવી છીએ પપૈયું.
હળવું હળવું હાલે તો માહિતી મેળ આવે.
આવી જાવ તમે ખાવા. કા
બાલા કાકાને ઘેરે ટેસ્ટ જમવાનું છે.
બોલ લે સોહમ.
બહુ મજા આવી ગઈ.
શાક છે.
હા,
આમ મોઢું રાખવાનું.
શાક છે અને લાડવો છે અને છાશ છે અને પાપડ છે અને લોટલી છે અને છાશ છે.
હાલો બધા જમવા.
હા, અને હાલો પછી જમવા.
બહુ મજા આવી ગઈ. આમ વીડિયા સામું જોવાનું હોય.
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. આ ખાવા મળ્યો હવે.
ટાટા.
હાલો.
સોહમને આવડે નહીં ને હજી બોલતા, એટલે શીખતો થોઈ. કાંઈ નહીં, જો ખાઈને બધા હુઈ ગયા છે અને હમણાં બા જાગે ને પછી બાને જવું છે, સાડીની એવું કંઈક જોવાનું છે તો જાવી પછી રેજો કન્ટિન્યુ વિડીયોમાં. બા જાગે ને પછી જવાનું છે. હમણાં હોતા છે થોડીક વાર. હું ન હોતી, વાસણ ને એવું બધું કરવાનું હતું ને કપડાં બધા ધોયા હતા, ઘડી મારવાની હતી, એવું બધું હાલતું હતું કામ મારે. હાલો જો મેં સા ઉકાળી નાખી, બાને સા પીવા જોહે ને સા ઉકાળી છે અને પછી હવે જાવી સાડીની ખરીદી કરવા જવાનું છે ને બારે. કા જાવું ને? જીનુને દૂધ પી લીધું છે.
જીનું નથી આવવા.
હે,
જીનું નથી આવવા.
જીનું નથી આવવાનું એમ કેમ?
હા, એમ નથી આવવા.
તને થવું જીનું આવું છે? જો વાગી ગયા 4 અને હવે જવાનું છે સાડીની ખરીદી કરવા. બહારે જાઉં છું, બાને એકાદ સાડી કદાચ લેવાની હશે તો લઈ આવી જે લેવું હોય.
શાક માર્કેટમાં હે શંભુ કરવા મંદિરે હે પછી આપણે જી કાકાને ઘેર હું હું પછી આપણે સવારમાં છે ને નીચે બધા જાવ એમ.
મેં કીધું હું જાવ હારે. અને સોહમને ને જીનુને છે ને રાજ આવ્યા છે ને તો એ મૂકી જાય, સગાભાઈને ઘેરે મૂકવા જવાના છે. અને ઓલી જીનું તો નીચે ઉતરી ગઈ છે.
હા, એને છે ને
મારે ટાટું તો ગોબલું એવું.
અમને મૂકવા આવશો કે રિક્ષામાં જવાનું છે?
ત્યાંથી.
હે, અમને મૂકવા આવશો કે રિક્ષામાં? અમારે રિક્ષામાં જવાનું છે. આ બે ને જગા ફેરી ઘેરે મૂકવા જવાના છે. તમને વન્યા નહીં કરતા હો, રમજો પાછા.
ઓ ટાટુ.
હા, રાજ ન મૂકવા આવ્યા તો હું છું રિક્ષામાં વહી આવ્યા, રિક્ષામાં વહી આવ્યા. હાલો, કે રિક્ષામાં બેઠું રહેવું? પૈસા પાછા જો ને ભાઈ, ઉતાવળ રાખો હટ.
હા, વીડિયો ઉતારે.
કેટલા લીધા? 30 રૂપિયા? 30 રૂપિયા થોડા હોય.
હા.
હા, વીડિયો ચાલુ છે. વધારે પૈસા લેવો ને તો આવ્યું બનશે. વધારે પૈસા લે.
અંદાજ જો હે તમારો વીડિયો.
બા અમારા ચશ્મા પહેરીને હાડી ગોતે છે. જો, ચશ્મા પહેરીને હાડી ગોતે છે. એને 300 વાળી, 400 વાળી એવી હાડી લેવી છે બાને. ઓલા કામમાં જવું હોય ને, કેવું કે આમ મોડું કામ એમ કેતા હતા, એમાં જવું હોય ને તો અહીંથી હાડી ગોતે છે. હા, તો હું જો, પણ એને કઈ ધ્યાનમાં ન આવે. એ બહુ ખોળે ને પછી એકાદી હાડી એને માન ધ્યાનમાં આવે. એવું કામ બાનું છે. હા, એ ગોત્યા કરશે. હું અહીંયા ઊભી. બાય બાય મને ઠેલી આપી છે હાસવા. ઠેલી હાસવી છે અહીંયા બહાર બેઠા બેઠા. બીજું હું, કેમ કે બાને ભારે હાડી લેવી હોય તો હું પસંદ કરી દઉં. બાને એવી તો લેવી નથી. તો હું ફેમિલી હાડી જો, મને છે ને આમાંથી કઈ ગમે ખબર? આ નેટની હાડી છે. પેલાની ફેશન અત્યારે આવી પાછી, પેલા આવી ફેશન હતી. કેવી છે હાડી? બાઈએ આટલી હાડી લીધી. જો આટલી. આ જો, એ ઘરે જઈને બતાવશું, હવે ખોલવી નથી અહીંયા.
સેકન્ડમાં લીધું.
આવી ગયા હાબુની ખરીદી કરવા. આમ જો હાબુ કેવા. હાબુ નથી લેવાનું મારે, તો આ લેવાનું હતું જો. હા, અને એક બ્રાસ લેવાનું હતું. બા ગોતે છે. કુકડો સાફ કરવો જોઈએ ને આમ. કા દાદા, બ્રાસ એક ગોતી જો, કેમ કે મારા ઘરે બરાસ લેવાનું છે જો.
જો હારો છે હવે.
ઓલ વખતે બાએ બરાસ ગોતી મને આપ્યું હતું, વરસ દિવસ આલ્યું. આ વખતે બા આવ્યા તે બાએ પાછું લઈ દીધું. આ આવું બ્રાસ આ હાલ છે ને?
હા.
દાદા, હા, આનું શું છે? 40 રૂપિયા.
દાદા, પીસી હાવ મુલાયમ છે. આ બ્રશ હાવ પીસી મુલાયમ.
મુલાયમ પીસી ગોતે બા, મુલાયમ.
હા.
આ મુલાયમ પીસી જોઈ, મુલાયમ.
હા, રેડી.
જો રિક્ષામાં આવ્યા, પહોંચ્યા હીરાબાગ, જવાનું છે જગાભાઈ ઘેરે. અને અત્યારે છે ને સુરતમાં આની કમાણી છે જો આ લોકોની. હજાર હજાર રૂપિયા ભાવ છે અત્યારે હેલ્મેટનો. કેમ કે બધાને પહેરીને જ હાલવાના. જો આમના માલે તો 1000 દંડ લાગી જાય, એ કરતા 1000નું હેલ્મેટ લઈ લેવાનું. હાલો ઓલી સાઈડ હાલવાનું છે આપણે, ઓલી સાઈડ જવાનું. ફેમિલી, આ શર્ટ જો કેટલો મસ્ત છે. હીરાબાગની આ એક શોપ છે ને, અહીંયા આવ્યા છે રોશની હાટું ટી શર્ટ લેવાનું છે ને.
નથી દીદી એમ થાય.
જો આ 350નો છે શર્ટ, એકદમ મસ્ત છે. બા મને કહે છે આ લઈ લે એમ જીનુ માટે, તો મેં કીધું આ વ્હાઈટ છે ને તો અમારે જીનું તો બહુ મેલો કરી નાખે ને, એટલે મેં નહીં લીધું. એ ગોતે જો રોશની માટે ગોતે છે. ટી શર્ટો જ છે બધા જો.
ના ના, વધારે આવું આવું.
એક નંબર છે આ શર્ટ. બાએ જો ચોકલેટ લઈ દીધી, ખરીદી કરી કાંક તો ફાયદો થવો જોઈએ ને, ચોકલેટ લઈ લીધી. ચાલુ રસ્તે ખાવી છે ચોકલેટ, ચાલુ રસ્તે ચોકલેટ તો ખવાય, બીજું કાંઈ ન ખવાય, ચોકલેટ તો આવે. ફેમિલી આવી ગયા ખરીદી કરીને જગાભાઈ ઘેરે જો અત્યારે પહોંચ્યા. અને છે ને નીલમ ને મમતા બે ખાવાનું બનાવે છે. હવે ઈ સુગંધ તો હારી હારી આવે છે રસોડામાંથી, પણ આ બે એમ કહે છે કે તમે છે ને એ કે બહાર રહ્યો, એ કે અમે કે ત્યારે આવજો વિડીયો ઉતારવા, એ કે હું બનાવું છું ને એ કેવું નથી એમ કહે છે. કેશો હું બનાવો છો?
એન્ડ ટાઈમ ઉપર જોવાનું છે.
હા, એન ટાઈમ ઉપર આવશું. હાલો એન ટાઈમ ઉપર. આમ દીવાબત્તી કોણ કરે?
અમે
બોલો.
યાર મમ્મી આવીને દીવાબત્તી કરી ને દીવો કોઈ.
દાદા જો શીંગ ખાય આમ જો.
એના દાદા સિંગ જ ખાય ને, સિંગ, ખારી સિંગ.
દાદા શીંગ ખાય. લાવો દાદા, માય ગયું, મને આપો શાખવા. આ બનાવી ઘેરે કે લાવ્યા?
આ બનાવી નહીં.
દાદાને છે ને એક નંબર શીંગ બનાવતા આવડે.
તને કાલ બનાવી દે.
હા, તો આ ઉતાવળે બની.
મને બનાવી દે એમ કીધું છે. હવે
કે તો પૂરી બનાવી.
બા છે ને દાદાને હાડી બતાવતા હતા જો બધી.
હા, તાર પપ્પા મારે હાડી તો બતાવવી જ પડે ને, લીધી હોય.
આ હાડી જો, આ હાડી કેવી મસ્ત છે. આ છે ને સેકન્ડમાં થોડીક એવી સેકન્ડ લીધી ને તે 250 રૂપિયાની હાડી છે વાહ. બાકી સેકન્ડ વગર છે ને 700ની હાડી છે આ.
હા, તે આ ગાડી અમે લગી 700 ની પણ કીધું લીલો કલર.
250માં હારામાં હારી છે, 250ની હો.
આ બોર્ડર છે, આવી બોર્ડર.
અને હાડી છે ને 250 રૂપિયામાં આવી લેવાય. આવડે લેતા? આમાં બાને આવડે.
ઈ જ તે ને.
જો આ તે 250ની સાડી લાગે છે તમને કોઈને કે આ 250ની સાડી હોય એમ છે ને? બાકી એક નંબર સાડી, મસ્ત છે ને સાડી? તમારી મમ્મી લીધી એટલે નો કદાચ સારી હોય તો વખાણ જ કરજો, નકર આવ્યું બનશે. બાની લીધેલી સાડી કાંઈ ઘટે જ નહીં એમાં.
કોઈ પડતું નથી ને.
હાલો ફેમિલી, આવી જાઓ. જી દાદા લાવ્યા છે ટુકડી વાળો રસ અને બધા જમે છે. બાલ્કની રસ ખાવાની મજા આવે છે? હે, ખાવામાં બીજી બીજી કોઈ બોલતું નથી.
8
કોક કાંઈક તો બોલો, રિવ્યુ કોઈ નથી આપતું.
મસ્ત મસ્ત રસ છે.
10 છે,
આ એનો ને એનો વખાણ ઈ થોડું હાલે. દાદા દેહમાં થયા કાંક દાદા કે
10 છે, 10 છે, બટાકાનું શાક છે, રોટલી છે અને ખીચડી છે,
ક્યાં ખીચડી છે?
ભાત છે.
ખીચડી નથી ઈ.
તો
હારું હારું ખાય છે બધા કાં સોહમ?
હા.
હાલો આવી જાવ. જગાભાઈ કાંક લાવ્યા છે ખાવાનું, ખાવાનું લાવ્યા છે કાંક
વાહ!
ક્વોલિટી લઈ આવ્યા છે. હાલો આવી જાવ બધા ગુલ્ફી ખાવા.
હા,
ઈ તો કહું છું, આજ કરવાનો
આ કેટલા વાળી છે?
એ વાળે નવા ફ્રીજ ની ગુલ્ફી બધાને ખવડાવી છે.
વિડીયો. હાલે હાલે જા.
ઈ કે આ 20 વાળી છે, લાગતું નથી પણ કાંઈ નહીં, હાલો તોય ખાઈ લેવી. અને કાલ આપણે જોઈએ હવે કાલની પાર્ટીનું કેમ છે, પછી મળવી કાલ જોવી.
ક્યાં છે?
ક્યાં છે?
કાલ દેવના ઘરે છે.
અગાઉ કહેજો મને ના હોય ને.
દેવ એમ કે છે અગાઉ કહેજો કે પાર્ટીનું હોય તો કાલ છે ને, કાલની પાર્ટી દેવના ઘરે છે. દેવના ઘરે બધાને જમવા જવાનું છે કાલ.
ત્યાં કઈ ગુલ્ફી નહીં આવે.
ગુલ્ફી નથી ખાવી, જમવાનું કહેજે ને ખાલી.
ત્યાં વડીને શાક બનાવી નાખ્યું કા એટલું
તારે જેનું શાક તું ગાંઠિયાનું કરીને તોય હાલશે, પણ આમાં ન્યા જમવાનું છે, ન્યા જમવાનું
વડી ભેગું.
તો મારો ભાગ છે એમાં એક
છે. હારો હાલો, મોજ કરવી, બધા હવાન કરવી છે. કાલ મળવી જોવી છે. હવે દેવ જમવાનું કરે તો કાલ આવશે વિડીયો.
તમે રાતું અલગ લાવ્યો છો કે?
ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
હું 17 તો ગણી ગયો તો પછી હું 18 ને 19 લાવ્યો.
ક્વોલિટી મારી ઓગળી જાય પેલા ખાઈ લઉં. હાલો, જય દ્વારકાધીશ.
ઘીરે વહી ગઈ છે.
તો કેમ ઘટી?